જાતની પતંગો અહીંયા હોલસેલ ભાવમાં મળે છે ને ખૂબ સરસ એવી પતંગો અને બધી રીતનું વસ્તુ છે. તો આ ભાઈ, આ કઈ ખંભાતી પતંગ, શું ભાવ ચાલે છે આનો?
હા, પાંચ પચાસ પચાસ.
આનો શું ભાવ? પચાસ રૂપિયાની કેપ છે. આની પતંગો છે ફેન્સી, બધા શોરૂમમાં પણ લગાડે હે ને. આ ચેલેન્જ બારકોડ આઠ તાર, જો
પવાના પચાસ રૂપિયા.
હજાર વાર પાવાના પચાસ રૂપિયા. તો સારું. હલો, જય માતાજી દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ લીલા સર્કલ મહાદેવ પતંગ સ્ટોર ભંડાર લાગ્યો છે લીલા સર્કલ ભાવનગરની મુલાકાતે આપણે આવ્યા છીએ કે આજે અહીંયા પતંગનો શું ભાવ ચાલે છે, શું રીલ પાવાના ભાવ લે છે અને કઈ રીતના કોકડા છે એ બધું જાણીને તમને જણાવશું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો મારી પાસે જો મિત્રો, દરેક જાતની પતંગો અહીંયા હોલસેલ ભાવમાં મળે છે ને ખૂબ સરસ એવી પતંગો અને બધી રીતનું વસ્તુ છે. તો આ ભાઈને આપણે પૂછીને બધી જાણકારી મેળવીને તમને જણાવીએ, જેથી કરીને તમને પણ અહીંયા ખરીદી કરવા આવવાની ખબર પડે. જો તમે કાળિયાબીડમાં ત્યાં પણ રહેતા હોય આજુબાજુના વિસ્તારમાં, તો તમને અહીંયા ખરીદી કરવા આવવાની મજા આવે અને જાણકારી મળે. જય માતાજી મિત્ર. જય માતાજી. આપણે હવે તમે સરસ મજાના આપણે પતંગના જે અલગ અલગ ભાવ છે ને એ બધા જણાવી દો.
હમ
આપણે આ કઈ ખંભાતી પતંગ, શું ભાવ ચાલે છે આનો?
હા, પાંત્રીસ.
એક પંજાના પાંત્રીસ રૂપિયા. પાંત્રીસ રૂપિયાનો પંજો છે ખંભાતી પતંગ, હે ને?
એમ છે ને ભાવ છે ને લખેલા છે પતંગો.
બરાબર. તમે અહીંયા લેવા આવશો એટલે જે પંજા ઉપર ભાવ લખેલા છે ને પ્રોપર બધા, બરાબર.
હા, લખેલા છે. આપણો ફિક્સ જ રહે છે ભાવ.
ફિક્સ રેટ ભાવ રહેશે, ભાવ સેમ એક નો એક ભાવ છે. આ ટોપી બોપી બધું, આનો શું ભાવ?
તો એ પચાસ પચાસ.
પચાસ રૂપિયાની કેપ છે. વાહ. પછી આપણે ફેસ મોરાઈ પણ મળે છે. આનું પચાસ રૂપિયા.
ના ના પચાસ.
બધી વસ્તુ ઉત્તરાયણની તમામ ફિરકી માંડી, પતંગ માંડી થી લઈને બધી વસ્તુ અહીંયા મળે છે. સરસ એવી બધી વસ્તુ છે હોલસેલ ભાવે.
બાળકો માટે નાની પતંગ ફિરકી.
બાળકો માટે ફેન્સી, જોવા મિત્રો, આ બાળકો માટે નાની પતંગો છે ફેન્સી, બધા શોરૂમમાં પણ લગાડે હે ને. આ બધા છોકરાઓને રમવાની મજા આવે છે. આ પંજાનું શું છે મિત્ર? ભૈયા વાંકો જરા.
એના ત્રીસ.
આ ત્રીસ રૂપિયા. આ ખંભાતી જેવો પતંગ જ છે.
ખંભાત.
વાહ. આ હોલસેલ ભાવ જ થયો ને એક જાત.
હોલસેલ હોલસેલ
પંપુડા, પંપુડા વીસ રૂપિયા.
એના વીસ છે. હા, બોલો લગાડવાનું બાકી છે.
લગાડવાનું બાકી છે. વાહ, વીસ રૂપિયાનું પંપુડું. બહુ ખૂબ સરસ એવી દુકાન છે. જો બધી વસ્તુ આપણે કોકડાનો જરાક ભાવ જણાવી દો મને, અહીંથી જણાવો એટલે ઓલ પર આપણે જવું ના પડે.
જો આમાં તો લખેલા છે ભાવ તમને, બધા માટે લખેલા છે ભાવ.
બરાબર. હા, વાહ. ચેલેન્જ બારકોડ આઠ તાર, જો આના છે ચારસો રૂપિયા, ચારસો રૂપિયા. વાહ. પછી આ ડીઆઈ, આ કઈ છે મિત્રો?
એસબી
એસપી થ્રી. વાહ, નવ તાર. આનો શું ભાવ છે? બસો એસી રૂપિયા, બસો એસી રૂપિયા. વાહ. બધી જાતના અલગ અલગ બધા રીલ અહીંયા છે, ઓરિજિનલ બધી વસ્તુ છે, સરસ એવી વસ્તુ છે. પતંગ તો હોલસેલમાં જ છે, તમારે ગામમાં જઈને ગળદીમાં હેરાન નહીં થવું પડે. અહીંયા આવી જશો એટલે બધી વસ્તુ તમને સરસ એવા ભાવમાં મળી જશે. આ તૈયાર ફિરકીનું શું છે વડીલ?
એની માથે ભાવ છે બધા ભાવ લખેલા છે.
આમાં બધી વસ્તુમાં ભાવ લખેલો જ છે. છસો રૂપિયાનું પાયેલું રીલ. તમારે ટાઈમ તમારી પાસે ઓછો હોય તો અહીંયા આવો, છસો રૂપિયા દો ને ફિરકી લઈને દોડવા મળો, બરાબર ને? એટલે તમારો ટાઈમ ખોટી ન થાય.
પાકું પાકું
ટાઈમ is money, બધા કહે છે સમય પૈસા છે અત્યારે. તો આમાં શું છે, અત્યારે તમે આવશો એટલે ફૂલ ગરદી અહીંયા હોય છે, તમારો અડધો દિવસ બગડી જાય. એટલે તાત્કાલિક આ તમે તૈયાર ફિરકી લઈ લ્યો, એટલે આપણે આ લોકો અગાઉ એડવાન્સમાં પાઈને રાખે, પોતાનું જ પાયેલું છે, તો તમારો ટાઈમ બચી જાય ને સીધી તમારે કાપો છે કરીને કાપવામાં જ રહેવાય, હે ને?
બગડી જાય. આપણું પોતાનું જ પાયેલું છે.
રીલ આપણે કઈ રીતના માંજો તમે? ઓરિજિનલ માંજો એટલે કઈ રીતના બનાવો છો? ઓલા ભાઈને ખબર માહિતી?
આ ઈ ભાઈ પાસે માહિતી છે એની.
માંજાવાળા એક અલગ મટીરિયલ વાપરે છે, એની પાસે આપણે અલગ ખુફિયા જાણકારી ભાઈ પાસે લેશું આપણે. ચાલો એ ભાઈ ફિરકી વીટવે છે એટલે જરા જાણી લઈએ આપણે. મિત્ર, એક જરાક આ ફિરકીનું કહી દેજો ને મને, એને અલગ અલગ ભાવ છે બધા કે લખેલું છે એમાં કઈ?
અલગ અલગ છે.
હા, તો મને જરાક જણાવી દો. જો મિત્ર, ફિરકી પણ બધા તમામ જાતની ફિરકી છે અહીંયા અલગ અલગ ભાવની. તમારા રીલના સાઈઝ પ્રમાણે તમને ફિરકી પણ મળી જશે, સસ્તી એવી ફિરકી છે. મોજ મસ્તી જીજે ફર. હા, લઈ લે ભાઈ બનો. વન્સ મોર બોલી જા મિત્ર. સબસ્ક્રાઇબ. વાહ, ચાલો. જો મિત્રો, વીટવવાનું ચાલુ છે બધા ઓલરેડી. બધા એક ભાઈ બાજુ પાય છે ને એક બાજુ વીટવે છે. જય માતાજી વડીલ. કયું રીલ પાઈને વીટવાય છે આ?
અત્યારે રીલ વેચવાય છે બાજીગર નવતાર હજારિયું,
હજારીઓ પાવાના કેટલા એના?
પાવાના પચાસ રૂપિયા.
હજાર વાર પાવાના પચાસ રૂપિયા, તો સારું કહેવાય. બીજે તો બધા સો સો રૂપિયા લે છે.
ત્યાં અમારો ગણતરી એવી છે કે ગામડાનો નાનામાં નાનો માણસ અને શહેરના બિઝનેસમેન તેમ સુધીના દરેક વ્યક્તિ રિઝનેબલ રેટમાં પોતાની ઉત્તમમાં ઉત્તમ ખીર માણી શકે.
હમ બરાબર બરાબર માણી છે, સાચી વાત. આ તો કહેવાય છે કે તહેવાર આવે એટલે નાનો માણસો તહેવાર ઉજવવાની હાલતમાં જ હોતો નથી આ મોંઘવારી પ્રમાણે. તો ભાઈનો ભાવ રિઝનેબલ છે, પચાસ રૂપિયામાં હજાર વાર પાય છે ને બીજે પણ ઘણા વીડિયો બનાવ્યા છે જે હજાર વારના સો સો રૂપિયા લે છે, પણ ભાઈ પચાસ રૂપિયામાં પાઈને વીટવી દે છે. એટલે બધા નાના માણસને પણ સસ્તું પડે એટલા માટે ગામડાનો જે માણસ આવે તો આપણે અહીંયા છે લીલા સર્કલ ભાવનગર મહાદેવ પતંગ ભંડાર. ખૂબ સરસ એવી વસ્તુ છે, પતંગ, રીલ, કોકડા, ફિરકી બધું અહીંયા હોલસેલ ભાવ જ મળે છે ને. સરસ સરસ. આપણે નવું ચાલુ કર્યું છે કે વર્ષોથી છે અહીંયા?
નહીં, આપણે સિઝનેબલ સ્ટોલ કરીએ છીએ દસ વર્ષથી.
દસ વર્ષ સિઝનેબલ હતું હોય ને? આ ચાલો એક મહિના પૂરતું, પંદર દિવસ.
સિઝનેબલ દર નહીં, દરેક જાતના આપણે કરીએ છીએ.
બરાબર.
વર્ષની શરૂઆત થાય જાન્યુઆરીથી, જાન્યુઆરીથી શરૂઆત થાય પતંગથી, પછી આવે હોળી ધૂળેટી, પછી આવે હા પછી રસનો સિચોડો આવે, હા પછી દિવાળી આવે ત્યારે ફટાકડા આવે, દરેક પ્રકારના સિઝનેબલ.
હા જી બરાબર. એટલે એની પિચકારી હોય બધું કલર, પછી રસનો સીતુડો. બરાબર, સિઝનેબલ બધા. વાહ. આ ભાઈની દુકાન એકવાર મુલાકાત લેશો એટલે તહેવારમાં બીજા ગમે એ તહેવાર હોય તમારે બીજે ત્યાં નહીં જવું પડે, બધા તહેવારની વસ્તુ અહીંયા મળી રહી છે ને. સરસ સરસ.
અને અમારા માંજાની ખાસિયત એવી છે કે પ્યોર વેજ માંજો, વનસ્પતિની ચરબી આવે, સો ટકા વનસ્પતિ ચરબી, કોઈ પ્રકારનો નહીં, પ્યોર વેજ માંજો, બરાબર.
જી બરાબર બરાબર. બધા જે એગ એટલે કે ઈંડું એવું નાખી છે એવું કઈ નહીં. બરાબર
અને કોઈ કોઈ પ્રકારનું તમારા હેલ્થને નુકસાન કરતો નથી.
બરાબર.
અમારા જ પોતાના માંજામાં પાયેલી દોરી હોય છે, કોઈ પણ પ્રકારના કેમિકલ અમે ભેળવતા નથી.
હા, બાળકો.
કઈ પ્રોબ્લેમ થાય.
હા, અને નાના બાળકોની ચાલીસ રૂપિયાથી ફિરકી માંડી લઈ અને પંદરસો સુધીના રીલ તમને તૈયાર અહીંયા મળી રહેશે.
જી, બરાબર.
અને દરેક દરેક કંપનીના કોકડા તમને અહીંયા મળશે, રીલ અહીંયા મળશે. પછી નાના બાળકો માટેના રમકડા, વસ્તુ, મોરા, ચશ્મા, પંપુડા, દરેક વસ્તુ તમને અહીંયા મળી રહેશે.
હમ આખી શોપ ઓલ ઇન વન છે, બધી જાતની વસ્તુ અહીંયા છે. કેમ ગયા સંજયભાઈ? <laughs> મેં કીધું અમારા કેમેરામેન ક્યાં ગયા? એટલે આપણે પ્રોપર એક એડ્રેસ તમે અહીંયા આપી દો.
અમારું પ્રોપર એડ્રેસ છે લીલા સર્કલ, સિદ્ધસર રોડ, મહાદેવ પાન સેન્ટરની બાજુમાં, મહાદેવ પતંગ ભંડાર, ભાવનગર.
જી, હમ હમ ભાવનગર, ભાવનગર. તો મિત્રો તમે પણ આ દુકાનની મુલાકાત લો. ટૂંક જ સમય વધ્યો છે આપણે ઉત્તરાયણમાં, મિનિમમ ત્રણ દિવસ વધ્યા છે. તો અહીંયા આવો ને તમારો ટાઈમ બચાવો ને હોલ ગામમાં જવામાં ગરદી ખાવી કરતા અહીંયા આવીને તમે ખરીદી કરો તો તમારી સરસ એવાનો ટાઈમ બચી જશે અને મસ્ત તમારી ખરીદી થઈ જશે. તમારો ખૂબ ખૂબ આભાર વડીલ, ધન્યવાદ. તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ, thank you મિત્રો. તો હાલો આપણે બીજી ફિરકીનો જરાક ભાવ જાણી લઈએ આપણે.
પાવાના પચાસ રૂપિયા.
હજાર વાર પાવાના પચાસ રૂપિયા, તો સારું કહેવાય. બીજે તો બધા સો સો રૂપિયા લે છે.
ત્યાં અમારો ગણતરી એવી છે કે ગામડાનો નાનામાં નાનો માણસ અને શહેરના બિઝનેસમેન તેમ સુધીના દરેક વ્યક્તિ રિઝનેબલ રેટમાં પોતાની ઉત્તમમાં ઉત્તમ ખીર માણી શકે.
હમ બરાબર બરાબર, માણી શકે, સાચી વાત. આ તો કહેવાય છે કે તહેવાર આવે એટલે નાનો માણસો તહેવાર ઉજવવાની હાલતમાં જ હોતો નથી આ મોંઘવારી પ્રમાણે. તો ભાઈનો ભાવ રિઝનેબલ છે, પચાસ રૂપિયામાં હજાર વાર પાઈ છે. ને બીજે પણ ઘણા વીડિયો બનાવ્યા છે જે હજાર વારના સો સો રૂપિયા લે છે, પણ ભાઈ પચાસ રૂપિયામાં પાઈને વીટવી દે છે. એટલે બધા નાના માણસને પણ સસ્તું પડે એટલા માટે ગામડાનો જે માણસ આવે તો આપણે અહીંયા છે લીલા સર્કલ ભાવનગર મહાદેવ પતંગ. હા તે વાંધો નહીં. તો મિત્રો આ હતી મહાદેવ પતંગ ભંડાર, આપણે ભાવનગર કાળિયાબીડ એમ કહેવાય કે લીલા સર્કલની છે. તો તમે પણ અહીંયા આવો અને ખરીદી કરો. સુપર સરસ એવાની બધી વસ્તુ અહીંયા પતંગની ઉત્તરાયણની મળે છે, સિઝનેબલ ધંધો કરે છે. આશા કરીએ છીએ કે તમને સરસ એવી માહિતી મળી ગઈ હશે. તો તમે પણ અહીંયા મુલાકાત લેજો. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.